ગુજરાત મ્યુનિસિપલ પ્રિવેશન એક્ટ ધ જીપીએમસી એક્ટ મુજબ મહિનામાં એક વખત સ્ટેન્ડિંગ કમિટીની બેઠક બોલાવી કમ્પલસરી હોય છે આજની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ગયા એક મહિના પહેલાં મળી હતી પછી પૂર્વ મ્યુનિસિપલ કમિશનરશ્રી શ્રી શ્રી દેસાઈ સાહેબ રજા ઉપર હતા કલેક્ટરશ્રી પાસે ચાર્જ હતો પછી માન્ય નવા કમિશનર શ્રી પરમધીસાઈ આવ્યા એટલે દરખાસ્તો જે વિકાસ કામોની નહોતી આવી પણ એક્ટ મુજબ કમ્પલસરી સ્ટેન્ડિંગ કમિટી બોલાવી પડે એના ભાગરૂપે આજે કુલ નવ દરખાસ્તોની આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી એમાં સાત લાખ સત્તાણું હજાર રૂપિયાનો રાજકોટ મહાનગરપાલિકાને જાવકની આજની એક ફોર્માલિટી હતી સ્ટેન્ડિંગ કમિટીની કે જે કમ્પલસરી અમારે મહિનામાં એક વખત બોલાવી પડે એના માટેની આજની આ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી એમાં કર્મચારીઓની આરોગ્યની સહાય અને મેયર એવોર્ડના એક ચૂકવણું હતું અઢાર હજાર રૂપિયાનું નવ દરખાસ્તો હતી મંજૂર કરી ક્યાંક ને ક્યાંક રાજકોટના ઇતિહાસની આ એવી સ્ટેન્ડિંગ હશે કે જેમાં સૌથી ઓછી દરખાસ્તો એટલે મેં જેમ પહેલાં કીધું એમ કે ગુજરાત મ્યુનિસિપલ પ્રિવેએશન એક્ટ ધ જીપીએમસી એક્ટ મુજબ મહિનામાં એક વખત બોલાવી પડતી હોય છે પરંતુ માન્ય પૂર્વ મ્યુનિસિપલ શ્રી રજા ઉપર હતા પછી એમનો ઓર્ડર થયો અને અમદાવાદ ઓડાના સીઓ બેના અને નવા મ્યુનિસિપલ કમિશનરશ્રી આવ્યા એટલે દરખાસ્તો કમિશ્નર બ્રાન્ચમાંથી સ્ટેન્ડિંગ કમિટીમાં આવી નહોતી હતી પરંતુ એક મુજબ તો ફરજિયાત બોલાવી પડે એટલા માટે આજે અમે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક બોલાવી છે પણ વધીને અઠવાડિયા કે દસ દિવસની અંદર ફરી પાછી એક મોટા વિકાસ કામો સાથેથી આવે પછીની સ્ટેન્ડિંગ અમે બોલાવા જઈ રહ્યા છીએ ઓકે